Savarkundla માં કમોસમી વરસાદ બાદ ખેડૂતોની વ્યથા રજૂ કરનાર ધારાસભ્યના બેનરો લાગ્યા છે. મણિભાઈ ચોક, નાવલી નદી, રાજકાપીઠ, પાલિકા કચેરીના ગેટ નજીક આ સાવરકુંડલામાં બેનરો લાગ્યા છે. સુરત વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીના બેનરો સાવરકુંડલામાં લાગ્યા. સાવરકુંડલામાં સ્થાનિક ધારાસભ્યની જગ્યાએ સુરતના ધારાસભ્યના બેનરો લાગતા રાજકારણ ગરમાયું છે. કેમ કે ખેડૂત પરિવારના નેજા નીચે બેનરો લાગતા સુરતની અંદર ચર્ચાનો વિષય જાગ્યો. સમાચારોમાં આગળ વાત કરીએ, એક મહત્વપૂર્ણ સમાચાર એ સાવરકુંડલાથી સામે આવી રહ્યા છે કે જ્યાં Amreli ના Savarkundla ની અંદર એ ખેડૂત પરિવારના નેજા હેઠળ સમગ્ર સાવરકુંડલામાં બેનરો લાગી ચૂક્યા છે. સાવરકુંડલામાં કમોસમી વરસાદ બાદ ખેડૂતોની વ્યથા રજૂ કરનાર ધારાસભ્યના બેનરો લાગ્યા છે. સુરત વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીના બેનરો સાવરકુંડલામાં લાગ્યા. સાવરકુંડલામાં જય જવાન જય કિસાનના હેડિંગ સાથેના એ સમગ્ર સાવરકુંડલામાં મોડી રાત્રે બેનરો લાગ્યા. કુમાર કાનાણીએ બે દિવસ પહેલા ખેડૂતોના દેવા માફીની રજૂઆત કરી હતી અને દેવા માફીની રજૂઆત બદલ આભાર માનતા પોસ્ટરો સમગ્ર સાવરકુંડલાની અંદર લાગ્યા. સાવરકુંડલામાં સ્થાનિક ધારાસભ્યની જગ્યાએ સુરતના ધારાસભ્યના બેનરો લાગતા રાજકારણ ગરમાયું છે. કેમ કે ખેડૂત પરિવારના નેજા નીચે બેનરો લાગતા સુરતની અંદર ચર્ચાનો વિષય જાગ્યો. મણિભાઈ ચોક, નાવલી નદી, રાજકાપીઠ, પાલિકા કચેરીના ગેટ નજીક આ સાવરકુંડલામાં બેનરો લાગ્યા છે અને Amreli ના Savarkundla માં મોડી રાત્રે કુમાર કાનાણીના બેનરો લાગતા ન માત્ર અમરેલી પરંતુ સમગ્ર સૌરાષ્ટ્ર અને સુરતની અંદર ચર્ચાનો વિષય જાગ્યો છે કે શું ગુજરાતના એકમાત્ર ધારાસભ્ય કે જ્યાં રજૂઆત કરી શકે, બીજા કોઈ ધારાસભ્ય એવી આ પ્રકારની રજૂઆત કેમ ન કરી શકે કે જે સરકારની સામે ખુલીને બોલે કે આ એ ખેડૂતોને સહાય નહીં પરંતુ દેવું માફ કરે. જો કે કુમાર કાનાણીએ બે દિવસ પહેલા પણ નિવેદન આપ્યું હતું કે આ કમોસમી વરસાદના માવઠામાંથી ખેડૂતોને ઊભા કરવા એ ખૂબ જરૂરી છે, ખેતી બચાવવી પણ ખૂબ જરૂરી છે. ત્યારે બીજી તરફ અમરેલીમાં કોંગ્રેસે ખેતી બચાવો સત્યાગ્રહ ચલાવી રહી છે અને તમામની વચ્ચે Amreli ના Savarkundla માં કુમાર કાનાણીના બેનરો લાગ્યા છે. મારી સાથે મારા સંવાદદાતા નૌશાદ કાદરી જોડાય છે. નૌશાદ, અમરેલીની અંદર સૌથી મોટા સમાચાર રાજનીતિને લઈને પણ કહી શકાય કે સ્થાનિક ધારાસભ્યો, સાંસદ, સ્થાનિક ધારાસભ્ય કે જેઓ મંત્રી બન્યા છે એ તમામના ફોટાની જગ્યાએ સુરતના ધારાસભ્ય કુમાર કાનાણીના ફોટા સાથેના બેનરો લાગ્યા છે.
પ્રદીપ, જણાવ્યું હતું કે અમરેલી જિલ્લામાં પાંચે પાંચ વિધાનસભાની બેઠક પર ભાજપનો ભગવો લહેરાયેલો, પાંચે પાંચ ધારાસભ્યો ભાજપના છે. પરંતુ જે રીતે કમોસમી માવઠાની મોકાણ થઈ અને કમોસમી વરસાદની વ્યથાઓ માટે kumar kanani જે સુરત વરાછાના ધારાસભ્ય છે તેને મુખ્યમંત્રીને પત્ર પાઠવી અને ખેડૂતોની વેદનાને વાચા આપી હતી અને ખેડૂતોને ઊભા કરવા માટે તેને મુખ્યમંત્રીને લખ્યું હતું. ત્યારે આ મુખ્યમંત્રીને લખનાર ભાજપના એક જ માત્ર ભડવીર ધારાસભ્ય તરીકે સુરત વરાછાના kumar kanani હોય, લગભગ એકસો ને સાઠ ઉપરાંતના ભાજપના ધારાસભ્યો હોય, પણ એક પણ ધારાસભ્યએ મુખ્યમંત્રીને લખવાની હિંમત નથી કરી. માત્ર કુમાર કાનાણીએ જે રીતે પોતાની હિંમત દાખવી છે અને એ રીતે પોતે શિસ્તબદ્ધ ગણાતી પાર્ટીમાં પણ ખેડૂતોની બહાર આવ્યા હોય ત્યારે ખેડૂતોની વેદનાને ઉજાગર કરીને મુખ્યમંત્રીને પત્ર પાઠવનાર કુમાર કાનાણીના બેનરો સાવરકુંડલાના જાહેર ચોકમાં લાગ્યા છે. મણિભાઈ ચોક હોય કે પછી રાઉન્ડ હોય, આવા અનેક વિસ્તારો છે ત્યાં અત્યારે કુમાર કાનાણીના જે પોસ્ટરો લાગી ગયા છે તેને લઈને રાજકારણ ગરમાઈ ગયું છે. જય જવાન જય કિસાનના હેડિંગ સાથે બેનરો લાગ્યા છે અને જે રીતે વરાછાના કુમાર કાનાણીના બોર્ડ લાગવાથી અમરેલીના રાજકારણમાં પણ ગરમાવો આવી ગયો છે. કેમ કે સાવરકુંડલામાં સ્થાનિક ધારાસભ્યના જગ્યાએ કુમાર કાનાણીના બેનરો લાગવા તે પણ એક રાજનીતિની નવી આયામ હોય તેવું લાગી રહ્યું છે.
બિલકુલ, આભાર નૌશાદ વાતચીત કરવા બદલ. તો અત્યારે સમાચાર સૌથી મહત્વપૂર્ણ અમરેલીથી સામે આવી રહ્યા છે કે જ્યાં અમરેલીના સાવરકુંડલાની અંદર જય જવાન જય કિસાનના નારા સાથેના એક લખાણ સાથેના બેનરો સાવરકુંડલામાં લાગ્યા છે અને જે બેનરો લાગ્યા છે તે સાવરકુંડલામાં સુરતના વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીના નામના બેનરો લાગ્યા છે કે કુમાર કાનાણીએ બે દિવસ પહેલા ખેડૂતોના દેવા માફીને લઈને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો હતો અને મીડિયા સમક્ષ આવીને તેમણે નિવેદન આપ્યું હતું કે આ રાજ્યના ખેડૂતોને બેઠા કરવા ખૂબ જરૂરી છે, જેમને સહાય નહીં પરંતુ તેમના દેવા માફી કરો. અને આ તમામની વચ્ચે સાવરકુંડલામાં તેમના નામના બેનરો લાગતા હાલ ચર્ચાનો વિષય બન્યો છે અને રાજકારણ એટલા માટે ચર્ચાનો વિષય બન્યો છે કેમ કે એક તરફ અમરેલીમાં ખેડૂત બચાવો સત્યાગ્રહ કોંગ્રેસ કરી રહ્યું છે, ત્યારે બીજી તરફ અમરેલીના ચૂંટાયેલા તમામ ધારાસભ્યો એ ભાજપના છે, સાંસદ પણ ભાજપના છે, તેમ છતાંય તેમના ફોટાની જગ્યાએ સુરતના ધારાસભ્યના ફોટા લાગતા રાજનીતિ અમરેલીની અંદર ખૂબ ચર્ચિત બની છે.